મા બાપના આશીર્વાદ જેટલો મૂલ્યવાન કોઈ ખજાનો નથી. મા એ તો પ્રેમ, વિશ્વાસ અને જીવનની દિશા બતાવનારા જીવંત દીવા સમાન છે. મા જે પોતાના સંતાનના દિલના ધબકારાથી સમજી જતી હોય અને પિતા જેની આંખોમાં પોતાના સંતાનોના ભવિષ્યની દ્રષ્ટિ હોય. અને એટલે જ કહેવાય છે કે બાળકના મનને જાણનારી મા અને એનું ભવિષ્ય જાણનારો પિતા, આ બે જ દુનિયાના મહાન જ્યોતિષ છે. આવી જ એક અનમોલ ભાવનાથી ભીની વાર્તા કહાની એક શેઠ અને તેમના દીકરા ભરતની. મિત્રો, આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા કથા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આગળ વધતા પહેલા આપ સૌને મારી એક જ નમ્ર વિનંતી રહેશે કે વિડીયોમાં આરંભથી અંત સુધી જોડાઈ રહો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ Pratham Voiceને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકન પર પ્રેસ કરી દો અને પછી ઓલની ઉપર સિલેક્ટ કરી દો, જેથી આવનારી મારી દરેક વિડીયોની સૂચના તમારા સુધી અચૂક પહોંચતી રહે. ચાલો આગળ વધીએ. હવે શેઠ છે એ વૃદ્ધ થઈ ગયા હતા. શેઠ ખૂબ જ ઈમાનદાર અને નિષ્ઠાવાન હતા. શેઠની ઉંમર થઈ અને મૃત્યુશૈયા પર હતા, એટલે શેઠ જીવનના અંતિમ શ્વાસો લઈ રહ્યા હતા. એટલે મૃત્યુને નિકટ જોઈ અને શેઠે પોતાના એકના એક દીકરા એ ભરતને બોલાવ્યો અને ખૂબ જ ભાવુક અવાજમાં કહ્યું કે બેટા, હું તને કોઈ ધરોહર, મકાન, દોલત કે જમીન તો આપી શકતો નથી, પરંતુ મારી પાસે છે ફક્ત મારા આશીર્વાદ. એને હું તારા ભવિષ્યની ધન સંપત્તિ બનાવીને તને આપું છું કે તારા હાથમાં જો માટી પણ હોય ને તો એ પણ સોનું બની જાય. અને આ પ્રેમભરી વાણી સાંભળી અને ભરતની આંખો ભીની થઈ ગઈ, આંસુઓથી છલકાઈ ગઈ અને તેણે શ્રદ્ધાથી પિતાના આશીર્વાદ સ્વીકાર કર્યા. એના પિતાએ બસ હાથ દીકરાના માથા ઉપર મૂક્યો કે પ્રાણ નીકળી ગયા. બાપના મૃત્યુએ દીકરાને દુખી કરી દીધો, પણ સત્યને સ્વીકારી અને ભરતે જીવનને આગળ વધાર્યું. થોડા સમયમાં તેણે એક નાનકડી દુકાનમાંથી ધંધો શરૂ કર્યો અને ધીમે ધીમે ધંધાનો વિસ્તાર કર્યો અને ધીમે ધીમે એની મહેનત, નિષ્ઠા અને સત્કર્મની સાથે સાથે પોતાના પિતાના આશીર્વાદનું ચમત્કારિક પરિણામ મળ્યું. અને એક દિવસ ભરત મોટો નામચીન વેપારી બની ગયો. કારોબાર વધ્યો, નામ બન્યું અને ગામના ધનિક વ્યક્તિઓમાં તેની ઓળખ ઊભી થઈ ગઈ. અનેક લોકો આશ્ચર્યથી પૂછતા તો ભરત કહેતો કે આ તો મારા પિતાના આશીર્વાદનું ફળ છે. તો લોકો એ પણ પૂછતા કે તારા પિતામાં એટલું બધું સામર્થ્ય હતું તો તેઓ પોતે અમીર કેમ ના બની શક્યા? ત્યારે ભરત હંમેશા નમ્રતાથી જવાબ આપતો કે હું એમના શરીરમાં રહેલી શક્તિની નહીં, પરંતુ એમના આશીર્વાદની શક્તિની વાત કરી રહ્યો છું. પછી તો લોકો મસ્કરીમાં એને બાપ આશીર્વાદી કહીને બોલાવતા, પણ ભરત એ વાતને પોતાનું ગૌરવ માનતો, કારણ કે જાણતો હતો કે સાચા આશીર્વાદના સાક્ષાત્કારથી જીવન કાયમ માટે બદલી શકે છે. વર્ષો વીત્યા અને ધંધાની શાખાઓ એના દેશ અને વિદેશમાં ફેલાઈ ગઈ. એક દિવસ ભરતના મનમાં વિચાર આવ્યો કે જીવનમાં હંમેશા નફો જ કમાવો, લાભ જ કરવો એ અવળી રીત છે. ક્યારેક નુકસાન પણ થવું જોઈએ, નુકસાનને સમજવું જોઈએ અને નુકસાનનો અનુભવ પણ જીવનમાં જરૂરી છે. એટલે એણે એના એક મિત્રને કહ્યું કે એવો કોઈ ધંધો વેપાર બતાવ કે જેમાં ચોક્કસ નુકસાન જ થાય. તો એનો મિત્ર છે ને વિચારમાં પડી ગયો કે આ દુનિયાનો પહેલો આ માણસ હશે જે ખુદ નુકસાનની અપેક્ષા રાખે છે.
અને ધનનો ખૂબ જ નશો થઈ ગયો લાગે છે, પણ આને એવો ધંધો બતાવું કે જીવનભર ભૂલે નહીં. એટલે એના એ મિત્રએ થોડો વિચાર કરીને ભરતને કહ્યું કે તું અહીંથી લવિંગ ખરીદી અને ઝાંઝીબાર વેચવા જા, કારણ કે ઝાંઝીબાર એ તો લવિંગનું જન્મ સ્થળ છે. લવિંગ ઉત્પાદન ઝાંઝીબારમાં થાય છે, એટલે તું અહીંથી લવિંગ ખરીદી અને ઝાંઝીબારમાં વેચવા જાય તો નક્કી મોટું નુકસાન થાય. પણ ભરતના દિલમાં એ વિશ્વાસ હતો કે પિતાના આશીર્વાદની છાયામાં ઘાટેલો રસ્તો પણ સોનાનો બની શકે. એટલે ભરતે મનમાં નક્કી કરી લીધું હતું કે નુકસાનીનો આ અનુભવ પણ મારે લેવો જ છે. એટલે આપણા ભારત દેશમાંથી મોંઘા ભાવે એ લવિંગ ખરીદી અને વહાણ ભરી અને તે ઝાંઝીબાર ગયો. અને ઝાંઝીબારમાં એક સુલતાનનું રાજ હતું. એટલે ભરત વહાણમાંથી ઉતરીને રેતીના લાંબા પટમાં થઈ ને વેપારીઓને મળવા જઈ રહ્યો હતો, ત્યાં સામેથી આવતા સુલતાન એને મળે છે. એટલે બંદરથી આવેલા વેપારીને જોઈને સુલતાને તેનો ખૂબ જ આદર સત્કાર કર્યો. ભરતે નજર કરી તો એ સુલતાનની સાથે સેંકડોની સંખ્યામાં સિપાહીઓ હતા. એ સિપાહીઓના હાથમાં ભાલા, તલવાર કે બંદૂક નહીં, પણ ચાળવાની ચાયણીઓ હતી. અને આ દ્રશ્ય જોઈ અને ભરતને ખૂબ જ નવાઈ લાગી. તેણે સુલતાનને નમ્રતાપૂર્વક આનું કારણ પૂછ્યું, ત્યારે સુલતાને હસીને કહ્યું કે ભાઈ, વાત એમ છે કે આજે સવારે હું આ સમુદ્રના તટ પર ફરવા નીકળેલો. ફરતા ફરતા મારી આંગળીમાંથી એક વીંટી ક્યાંક નીકળીને રેતમાં પડી ગઈ છે, પણ એ વીંટી ક્યાં પડી ગઈ એની મને ખબર નથી. એટલે સવારે જ્યાં જ્યાં હું ચાલ્યો હતો એટલી જગ્યાએ એ રેત ચડાવી અને વીંટી શોધવા માટે હું આ સિપાહીઓને સાથે લઈને આવ્યો છું. એટલે ભરતે કહ્યું, તો એ વીંટી ખૂબ જ કિંમતી હશે. અને ત્યારે સુલતાને કહ્યું કે ના, એનાથી પણ ઘણી કિંમતી ને મોટી મોટી વીંટીઓ મારી પાસે છે, પણ આ તો એક ફકીરના આશીર્વાદની વીંટી છે. હું માનું છું કે મારી આ કામયાબીનો, મારી સફળતાનો પાયો એ આશીર્વાદ છે, એટલે મારે મન એ વીંટીનું મૂલ્ય સૌથી વધારે છે. આટલું કહીને સુલતાને ભરતને પૂછ્યું કે બોલો શેઠ, આ વખતે તમે શું માલ લઈને આવ્યા છો? અને ત્યારે ભરતે કહ્યું કે હું લવિંગ લઈને લવિંગ વેચવા આવ્યો છું. અને આટલું સાંભળતા જ સુલતાનની નવાઈનો કોઈ પાર ન રહ્યો કે આ લવિંગના દેશમાં તમે લવિંગ વેચવા આવ્યા છો, આવી મતી તમને કોણે આપી? આવી ગાંડી સલાહ તમને કોણે આપી? નક્કી એ તમારો કોઈ શત્રુ હશે. અહીં તો એક પૈસામાં મુઠ્ઠી ભરીને લવિંગ મળે છે, અહીં તમારા લવિંગનું શું ઉપજે? અને ત્યારે ભરત કહે છે કે મારે જોવું છે કે લાખોની ખોટ ખાવા હાટું જ હું અહીં આવ્યો છું. આજ સુધી મેં જે વેપાર ધંધો કર્યો તેમાં મને હંમેશા કેવળ નફો જ થયો છે, લાભ જ થયો છે. મારા પિતાના આશીર્વાદનું એ ફળ છે અને એ આશીર્વાદ આજે અહીં કેવી રીતે કામ કરે છે તે મારે જોવું છે. અને ત્યારે સુલતાને પૂછ્યું કે પિતાના આશીર્વાદ એ શું? ત્યારે ભરતે કહ્યું કે મારા પિતાજી ખૂબ જ ગરીબ હતા. જીવનભર તેમણે પ્રમાણિકતાથી કામ કર્યું હતું, પણ ક્યારે બે પાંદડે નહોતા થયા. જિંદગીના અંતિમ સમયે એ મરતી વખતે તેમણે ભગવાનનું નામ લઈને અને મારા મસ્તક પર હાથ મૂકીને મને આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં ધૂળનું પણ સોનું થઈ જશે. એટલે આટલું બોલતા બોલતા એ ભરતે જુસ્સામાં જુસ્સામાં એ નીચા નમીને એ ધૂળની મુઠ્ઠી ભરી અને સમુદ્ર તટની રેત એના હાથમાં લીધી અને આંગળીઓ વચ્ચેથી રેતને નીચે જવા દીધી, તો એની નવાઈનો કોઈ પાર ન રહ્યો.
એના હાથમાં એ હીરા જડિત સોનાની વીંટી હતી, એ જ વીંટી જે સુલતાનની ખોવાયેલી હતી. અને વીંટી જોઈને સુલતાન ખૂબ જ ખુશ થઈ ગયા અને બોલી ઉઠ્યા કે વાહ ખુદા, તારી કરામતનો કોઈ પાર નથી, તું જ બાપના આશીર્વાદને સાચા પાડે છે. અને પછી ભરતે કહ્યું કે સુલતાન, ફકીરના આશીર્વાદને પણ એ ભગવાન જ સાચા પાડે છે. સુલતાન હેતથી ભરતને ભેટી પડે છે અને કહે છે કે માંગો માંગો શેઠ, તમે માંગો તે આપો. અને ત્યારે ભરતે એટલું જ કહ્યું હતું કે આપ સો વર્ષના થાઓ અને રૈયતનું રૂઢી રીતે પાલન કરો, એ સિવાય મારે બીજું કાંઈ ન જોઈએ. અને પછી સુલતાન છે અધિક ને અધિક ખુશ થાય છે અને તેણે કહ્યું કે તમારો બધો માલ હું મુદ્દલ કરતા પણ બમણી કિંમતે રાખી લઉં છું. દર્શક મિત્રો, જો નીતિ સાચી અને માતા પિતાના આશીર્વાદ આપણી ઉપર હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી આપણને ક્યાંય પાછળ પાડી શકે. મા બાપની સેવાનું ફળ અચૂક મળે જ છે. આશીર્વાદ જેવી બીજી મોટી કોઈ ધન સંપત્તિ નથી. અને એટલે જ કહેવાય છે કે બાળકના મનને જાણનારી મા અને ભવિષ્ય.